વાત કરીએ તો આજે એટલે કે વીસ નવેમ્બરે દસમી વખત બિહારના nitish kumar દસમી વખત બિહારના મુખ્યમંત્રી બનશે. જણાવી દે, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. nitish kumar દસમી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. નીતિશ કુમારે રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનને પોતાનું રાજીનામું સુપરત કરીને નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો. નીતિશ કુમારના નેતૃત્વ હેઠળની આ સરકારમાં મોટાભાગે જૂના ચહેરાઓ હોવાની શક્યતા છે. ભાજપે samrat chaudhary અને vijay kumar સિંહને ડેપ્યુટી સીએમ તરીકે પસંદ કર્યા છે, જેનાથી બંને નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લેશે તે નિશ્ચિત થઈ ગયું છે. આ ઉપરાંત ભાજપ તેના મંત્રીમંડળમાં ઘણા ફેરફારો કરે તેવું હાલ કંઈ દેખાઈ રહ્યું નથી. રાજ્યની રાજધાની પટનાના ગાંધી મેદાનમાં ફરી એકવાર nitish kumar મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહ આજે સવારે સાડા અગિયાર વાગે યોજાવાનો છે. આ શપથ ગ્રહણ સમારોહમાં વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક કેન્દ્રીય મંત્રીઓ તેમજ ઘણા વીઆઈપી લોકો હાજર રહેશે. નીતિશ કુમારના શપથ સમારોહમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ, છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ અને IT મંત્રી નારા લોકેશ પણ આ ભવ્ય કાર્યક્રમમાં હાજર રહેશે.